Ahmedabad માં લાગેલા વિવાદાસ્પદ ટ્રાફિક પોસ્ટરનો મામલો છે. આ ટ્રાફિક ડીસીપી નીતા દેસાઈએ સ્પષ્ટતા કરી. ટ્રાફિક જાગૃતિમાં મદદ કરવા સતર્કતા ગ્રુપે પોસ્ટર લગાવ્યા હતા તેવું ડીસીપીએ કહ્યું. વિવાદિત લખાણ હોવાથી કેટલાક પોસ્ટર હટાવવામાં આવ્યા છે. ટ્રાફિક જાગૃતિ સિવાયના પોસ્ટર ન લગાવવા સતર્કતા ગ્રુપને કડક સૂચના આપી છે. સાયન્સ સિટી અને ડમરુ સર્કલ વિસ્તારમાં લગાવ્યા હતા પોસ્ટરો. આ પ્રકારના પોસ્ટર અમને બતાવ્યા ન હતા તેવું ડીસીપીએ કહ્યું. સતર્કતા ગ્રુપનો બદ ઇરાદો ન હતો તેવું ડીસીપીએ સ્પષ્ટીકરણ કર્યું.
ટ્રાફિક અવેરનેસનું જે કામ થઈ રહ્યું હતું એમાં કેટલાક પોસ્ટરો કે જે એમાં વિવાદિત લખાણ જણાતું હતું એની અમને જાણ થઈ તો અમે તાત્કાલિક એ પોસ્ટરો હટાવી હટાવડાવી દેવડાવ્યા છે. એને એમને કડક સૂચના પણ આપવામાં આવી છે કે અમને પૂછ્યા સિવાય આવા ટ્રાફિક અવેરનેસના ટ્રાફિક સિવાયના કોઈ બીજા પોસ્ટરો લગાવશો નહીં અને સતર્કતા ગ્રુપ ટ્રાફિક અવેરનેસનું કામ કરે છે તો ટ્રાફિકના જ પોસ્ટરો લગાવો. ટ્રાફિક વિભાગ દ્વારા એમને કડક સૂચના સતર્કતા ગ્રુપને પણ આપવામાં આવી છે. સતર્કતા ગ્રુપ એ ટ્રાફિક અવેરનેસનું કામ કરી રહી છે. અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ પણ સતર્કતા ગ્રુપના જે ટ્રાફિક અવેરનેસના કામગીરી જે કરી રહી છે એને પણ સરાહનીય કામગીરી છે.